નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. અંજારની ઇલેક્ટ્રોનિક ફેક્ટરીમાં ભીષણ આગ લાગી, કરોડો રૂપિયાના નુકસાનની આશંકા. ફેક્ટરીના કમ્પાઉન્ડમાં ફસાયેલ ગાયોને દિવાલ તોડી બહાર કઢાઈ. અંજાર તાલુકાના મેઘપર બોરીચીમાં ગળપાદર રોડ પર આવેલી Ginus ઇલેક્ટ્રોટેક કંપનીમાં અગમ્ય કારણોસર એકાએક આગ ભભૂકી ઉઠતા ભારે દોડધામ મચી ગઈ છે. Air cooler, LED TV, LED bulb સહિતની કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્ટ્સનું નિર્માણ કરતા એકમમાં સવારે 10 વાગ્યાના અરસામાં મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ પાછળ આવેલા સ્ટોરેજમાં આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં આગ બેકાબૂ બની ગઈ હતી. પતરાના શેડમાં કાર્યરત એકમમાં આગ લાગ્યાનું જાણીને અંજાર પીઆઈ AR Gohil સહિતનો પોલીસ કાફલો સૌપ્રથમ ઘટના સ્થળે દોડી ગયો હતો. એકમમાં કામ કરતા મોટાભાગના શ્રમિકો જીવ બચાવીને નાસી છૂટ્યા હતા. જો કે પાછળની સાઈડમાં કેટલાક શ્રમિકો પોતાના પર્સ અને મોબાઈલ ફોન લેવાની લાયમાં અટવાયા હતા. પોલીસે તેમને બહાર કાઢ્યા હતા. સૂત્રોના જણાવ્યા મુજબ ધુમાડાના ગોટાથી ગુંગળાઈને ત્રણ ચાર મહિલા શ્રમિકો અર્ધ બેહોશ થઈ ગઈ હતી. એકમની અંદર પાછળની સાઈડમાં પતરાના શેડથી બનેલી ગમાણમાં બે વાછરડા અને છ ગાયો ફસાઈ હતી. આગના લીધે ભયંકર ગરમી અને ધુમાડાના ગોટા વચ્ચે ફસાઈ ગયેલી ગાયોને બચાવવા પોલીસે એકમની પાછળ આવેલા ખેતરમાં જઈ કમ્પાઉન્ડ વોલ તોડવા નિર્ણય કર્યો હતો. હાજર 100 હથિયાર માનીને પોલીસે ત્યાં હાજર 200ના મજૂરોને એકઠા કરીને લાકડાના મજબૂત મોભ વડે દિવાલમાં ગાબડું પાડવાનું શરૂ કર્યું હતું. દરમિયાન જેસીબી આવી જતા તેની મદદથી દિવાલ તોડી પડાઈ હતી. દિવાલ તોડ્યા બાદ શેડના પતરા હટાવીને ગાયોને બહાર કઢાઈ હતી. ભીષણ આગને ઠારવા માટે કંડલા પોર્ટ, ઇફકો, અંજાર નગરપાલિકા, વેલ્સપન સહિતની ખાનગી કંપનીઓના 15થી 20 ફાયર ફાઇટરોને કામે લગાડાયા છે. બનાવની ગંભીરતાને પારખીને અંજારના પ્રાંત અધિકારી, મામલતદાર, ડીવાયએસપી, ધારાસભ્ય વગેરે પણ સાઇટ પરથી દોડી આવ્યા હતા. હાલ આગ મહદ અંશે કાબૂમાં આવી ગઈ છે.
Venus કંપનીમાં આગ લાગવાની ઘટના બનવાની સાથે તરત જ મેનેજમેન્ટની સાથે સાથે તંત્ર, મામલતદારશ્રી, નાયબ પોલીસ વડાશ્રી, આખું તંત્ર બચાવ અને રાહતમાં પહોંચી આવ્યું છે. આગ બુઝાવવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. અત્યાર સુધી પ્રાથમિક અંદાજ પ્રમાણે કોઈ માનવ જિંદગીને કોઈ પ્રકારનું નુકસાન થયું નથી. તંત્ર પણ લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને એક પણ કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનું નુકસાન કે ઈજા ન થાય એને પૂરેપૂરા સતર્કતા પગલાં લઈ અને જે આગ લાગી છે એને બુઝાવવાની દિશામાં યુદ્ધના ધોરણે પ્રયત્નશીલ છે. તમામ લોકોનો આમાં સહયોગ મળી રહ્યો છે.
Ginus કંપની આ નામથી anjar gandhidham ખાતે આવેલ યુનિટમાં આગ લાગવાની ઘટના બનેલ છે.
જેને લઈને બધી અમારી તાલુકાની ટીમ અહીંયા હાજર છે. બધા ફાયર ફાઇટરથી આગ બુઝાવવાની કામગીરી ચાલુમાં છે. હજી સુધી કોઈ જાનના નુકસાનની ખબર નથી. બધા લોકોનું ઇવેક્યુએશન કરાવવામાં લેવામાં આવ્યું છે. નજીકના એરિયા પણ ખાલી કરાવી લીધેલ છે અને આખી ટીમ બધા ફાયર ફાઇટર સાથે આગ બુઝાવવાની કામગીરી કરી રહી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.